તો ઉપરવાસમાં ધોધમાર વરસાદ ચાલુ રહેતા હિરણ બે ડેમની સાઈટ તેમજ ડેમનું નિર્ધારિત રૂલ લેવલ જાળવવા ડેમના દરવાજા આગામી ખોલવાની સંભાવના છે. સતત આવો વરસાદ અવિરત રહેશે તો દરવાજા ખોલવાની સંભાવના રહેશે, જેથી તંત્ર દ્વારા નીચાણવાળામાં વસતા ગામ લોકોને એલર્ટ રહેવા તેમજ નદીના પટમાં અવરજવર ન કરવા સૂચના અપાઈ છે. તો પોરબંદરમાં બે દિવસમાં પચીસ ઇંચ વરસાદ બાદ જનજીવન અસ્તવ્યસ્ત થઈ ગયું છે. વરસાદના કારણે રાજીવનગરમાં પાણી ભરાતા લોકો પરેશાન થયા. જોકે ધારાસભ્યએ રોડની મુલાકાત લેતા અધિકારીઓ દોડતા થયા અને રોડ તોડીને પાણીનો નિકાલ કર્યો. જોકે હજુ પણ બેઝમેન્ટમાં પાણી ભરાયેલા છે. દ્વારકા જિલ્લાના મુખ્ય મથક ખંભાળિયા ખાતે લોકો કેનેડી બ્રિજ જોખમી રીતે પસાર કરી રહ્યા છે. તંત્ર દ્વારા બ્રિજ ફિટનેસને લઈને બંધ કરાયો હતો, ત્યારે લોકો દ્વારા પોતાના હાથેથી પુલ ખુલ્લો કરાયો હોય તેવા દ્રશ્યો સામે આવ્યા. પુલ પર અવરજવર કરવું જોખમી હોવાથી તંત્રએ પુલ પરથી પસાર થવા પર રોક લગાવી હતી, પરંતુ તંત્ર દ્વારા નદીના પટમાં બનાવેલા ડાયવર્ઝન ધોવાઈ જતા લોકો જોખમી પુલ પરથી પસાર થવા મજબૂર બન્યા છે. એટલું જ નહીં, નદીના પ્રવાહ વચ્ચે નદીના પટમાંથી પણ લોકો જોખમી રીતે રસ્તો પસાર કરી રહ્યા છે, ત્યારે તંત્ર નિંદ્રાધીન અવસ્થામાં હોય તેવું લાગી રહ્યું છે. તો જામનગરના બાલભંડી ડેમના આકાશી દ્રશ્યો સામે આવ્યા. કાલાવડ તાલુકાના બાલભંડી ડેમ ઓવરફ્લો થતા કુદરતી સૌંદર્ય ખીલી ઉઠ્યું હતું. કુદરતી સૌંદર્ય સોળે કળાએ ખીલી ઉઠતા નયનરમ્ય નજારો સર્જાયો હતો. ડેમ ઓવરફ્લો થતા આસપાસના ગામોને એલર્ટ કરવામાં આવ્યા છે. બાલભંડીના આકાશી દ્રશ્યો આપ જોઈ રહ્યા છો. નયનરમ્ય દ્રશ્યો જોવા મળી રહ્યા છે. ડેમ ઓવરફ્લો થતા આસપાસના ગામોને એલર્ટ પણ કરવામાં આવ્યા હતા. તો કાલાવડ તાલુકાના બાલભંડી ડેમ ઓવરફ્લો થતા કુદરતી સૌંદર્ય સોળે કળાએ ખીલી ઉઠ્યું હતું. તો બીજી બાજુ રાજકોટના ઉપલેટામાં ત્રણ ચાર દિવસથી મેઘરાજા અવિરત વરસી રહ્યા છે. ઉપલેટાના તલંગણા તેમજ ઠાક, ઈસરા, લાઠ, ભીમોરા, મજેઠી અને ઉપલેટા સહિતના વિસ્તારોમાં વરસાદી પાણી વોકળાઓ તથા રસ્તાઓ પર વહેતા થયા હતા. તો જુનાગઢ માંગરોળ શહેરમાં ભારે વરસાદના કારણે અનેક જગ્યાએ પાણીના ખાડાઓ ભરાયા હતા. માંગરોળ શહેરમાં મુખ્ય ચોક ટાવર ખાતે રસ્તાઓનું ધોવાણ થતા રાહદારીઓ પરેશાન થયા. રોડની કાંકરી ઉખડી જતા અનેક બાઇકો સ્લીપ થઈ હોવાનું જાણવા મળ્યું હતું.
તો વેરાવળ તાલુકામાં આવેલા ઉંબા ગામ બેટમાં ફેરવાઈ ગયું હતું. ઉંબા ગામમાં આવવા તથા જવા માટેના રસ્તાઓ પર કમર સુધી પાણી ભરાઈ ગયા. ભારે વરસાદના પગલે ગામ સંપર્ક વિહોણું થયું હતું. તો બીજી બાજુ સૌથી વધારે વરસાદ વેરાવળ તાલુકામાં નોંધાયો હતો. તો વેરાવળના ઉંબા ગામના દ્રશ્યો જોઈ રહ્યા છો. ભારે વરસાદના કારણે આખું ગામ જાણે કે જળમગ્ન થયું હોય તેવા દ્રશ્યો સામે આવી રહ્યા છે. રસ્તાઓ પર નદીઓ વહેતી હોય તેવા દ્રશ્યો સામે આવ્યા હતા. સૌથી વધારે વરસાદ વેરાવળ તાલુકામાં નોંધાયો છે. તો ભારે વરસાદના કારણે જનજીવન પણ પ્રભાવિત થયું હતું. તો સૌરાષ્ટ્રમાં જે રીતે ભારે વરસાદ વરસ્યો છે ત્યારે વેરાવળના ઉંબા ગામના દ્રશ્યો આપ જોઈ રહ્યા છો, જ્યાં નદીઓ બે કાંઠે થઈ છે. નદીમાં નવા નીર આવ્યા છે, જેના કારણે ખેડૂતો ખુશખુશાલ છે. તો લોકોના ઘરો સુધી પાણી પહોંચી ગયેલા જોવા મળી રહ્યા છે. જાણે કે રસ્તા ઉપર નદી વહેતી હોય તેવા દ્રશ્યો પણ સામે આવ્યા છે. ગામ પર સંપર્ક વિહોણું થયું હતું. તો બીજી બાજુ સૌથી વધારે વરસાદ વેરાવળ તાલુકામાં નોંધાયો. તો સમાચારના પ્રવાહમાં આગળ વધીએ તે પહેલા લઈએ બ્રેક.